ગોળ કોણીનો તમે જે રીતે ચાટી ન શકો, ગોળ કોણીનો તમે જે રીતે ચાટી ન શકો, ને ફૂંકથી ખુદના જ ગાલના આંસુ ઉડાડી ન શકો. ને આ જગતમાં એથી મોટું દર્દ કોઈ છે જ નહીં. આ જગતમાં એનાથી મોટું દર્દ કોઈ છે જ નહીં. દીકરી માગે અને એને અપાવી ન શકો. ને જામ ઉપર જામ આપો, પણ ખબર એ રાખજો, જામ ઉપર જામ ભલે આપો, પણ ખબર એ રાખજો કે જે ડૂબેલું છે એને ડૂબાડી ન શકો. ને એ સવારોને સવારો બોલતા આવે શરમ, એ સવારોને સવારો બોલતા આવે શરમ, સૂર્ય ઉગે ને બારી ઉઘાડી ન શકો. ને એટલી લહેરાઈ છે કે આંખ દેખાતી નથી, એટલી લહેરાઈ છે કે આંખ દેખાતી નથી. મારા માટે બે ઘડી શું લટને હટાવી ન શકો? ને વાત એવી થઈ હતી કે પ્રેમની વાતો થશે, ને વાત એવી થઈ હતી કે પ્રેમની વાતો થશે. આ રીતે વચ્ચે તમે ગઝલોને ઘુસાડી ન શકો. ને પ્રેમનો અઘરામાં અઘરો એ તબક્કો છે નિનાદ, કે પ્રેમનો અઘરામાં અઘરો એ તબક્કો છે નિનાદ, કે જાવ એના દ્વાર લગ પણ ખટખટાવી ન શકો. ગોળ કોણીનો તમે જે રીતે ચાટી ન શકો, ને ફૂંકથી ખુદના જ ગાલના આંસુ ઉડાડી ન શકો.